હેલો વ્યુઅર્સ, આજે હું તમારી માટે લઈને આવ્યો છું કસ્ટમર રિવ્યુ, જે Babra ની અંદર અમારું સોડાનું machine, soda shop machine લાગ્યું છે. તમે જોઈ રહ્યા છો, કસ્ટમર છેલ્લા 5 વર્ષથી અમારું machine ચલાવે છે. આજે હું તમને લાઈવ દેખાડીશ. Babra ની અંદર ચાલી રહ્યું છે બહુચર પાન સેન્ટરમાં સોડાનું machine, 8 વાલનું machine છે. આજે સાહેબને પૂછશું કે એ અમારું machine કેટલા ટાઈમથી વાપરે છે અને એને અમારી સોડાનો ટેસ્ટ કેવો લાગ્યો. તો વ્યુઅર્સ, આજે આપણે જાણીશું કે કસ્ટમર 5 વર્ષથી છેલ્લો આપણું machine વાપરે છે, એને આપણું મશીનનો ઓલ ઓવર એક્સપિરિયન્સ કેવું રહ્યું. કેમ છો કાકા?
મજામાં.
આ machine તમે ક્યાં લગાડેલું છે ને કેટલા વર્ષથી વાપરો છો?
આપણે 4 વર્ષ પૂરા, પાંચમામાં હાલે. machine એકદમ સારું, ક્વોલિટી, કોઈ દી કોઈ પ્રોબ્લેમ નહીં અને માલ સુપર અંદર બને છે.
ટેસ્ટ કેવો આવે છે?
ટેસ્ટ બહુ સારામાં સારો.
ને આ machine ક્યાં લાગેલું છે?
machine દુકાનની અંદર બહુ સર.
દુકાનની અંદર પણ કયા સિટીમાં?
Babra, કરિયાણા ચોકડી, ભાવનગર રાજકોટ રોડ.
આની અંદર ફ્લેવર કેવું બને છે?
સારામાં સારું.
કસ્ટમર તમને શું ઓપિનિયન આપે છે ફ્લેવર પીધા પછી?
ઈ તો બીજી વાર આવે પીવા કે ભાઈ, આ સારામાં સારું છે. અહીંયા ગોતતા ગોતતા આવે ગ્રાહક.
ને તમને સર્વિસ કેવી લાગી અમારી?
સર્વિસ સારામાં સારી.
તમે કેટલા સ્ટાર દેવા માંગો છો? 10માં 10 સ્ટાર હોય તો કેટલા સ્ટાર દેશો?
સ્ટાર તો તમને 9 આપી દઈએ, હાલો ને.
તમે વ્યુઅર્સ જોઈ રહ્યા છો, છેલ્લા 5 વર્ષથી બહુચર પાનની અંદર Babra ની અંદર અમારું machine લાગેલું છે ને બહેતરમાં બહેતર ક્વોલિટીનું તમે બી ડ્રિંક લઈને સેલ કરી શકો છો. કોસ્ટિંગની વાત કરીએ તો એની અંદર પડે છે 2 રૂપિયાનો ગ્લાસ, જે તમે માર્કેટની અંદર વેચી શકો છો 10 રૂપિયામાં. યાની કે તમે બી તમારા કોઈ બી શોપની સાથે સોડાનું machine લગાડીને ડેઇલી 1500થી 2000ની ઇન્કમ કરી શકો છો. તો બહેતરીન ક્વોલિટીના machine પરચેસ કરવા માટે એકવાર અમારા શોરૂમની યા ઓનલાઈન અમારા ઇન્સ્ટાની યા ઓનલાઈન અમારા વેબસાઇટની વિઝિટ કરો યા તમે ખુદ આવીને ચેક કરી શકો છો. અમારી કંપની અલગ અલગ તરહની મશીનની મેન્યુફેક્ચરિંગ કરે છે. સોડા શોપ મોડલ છે, સુગર કેન machine છે, પાણીપુરી machine છે, બોટલિંગ પ્લાન્ટ છે, એની તમામ ઇક્વિપમેન્ટ અમારી કંપની મેન્યુફેક્ચરિંગ કરે છે. ને જી હા દોસ્તો, આ machine તમે અમારી પાસે, જો તમારી પાસે પૈસા નથી તો આ machine તમે બજાજ ફાઇનાન્સમાં બી લઈ શકો છો. યાની કે તમને સરળ હપ્તે બી machine અવેલેબલ છે. યાની કે તમારા માટે બિઝનેસ કરવો એકદમ આસાન છે. લગાવો ફોનને, અત્યારે જ તે ઇન્ક્વાયરી કરો machine માટેની. જય હિન્દ, જય ભારત.